ફતેપુરા તાલુકામાં જંગલ ખાતામાં પ્લાન્ટિંગનું કામ કરતા શ્રમિકોનો પગાર ન ચૂકવાતા હાલત કફોડી, ઘર ચલાવવું બન્યું મુશ્કેલ. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ગઢડાના જંગલમાં છૂટક મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા શ્રમિકોને છેલ્લા એક વર્ષથી મહેનતાણું ન ચૂકવાતા શ્રમિકોની હાલત કફોડી બની છે. મજૂરી કરી ગુજરાન ચલાવતા શ્રમિકોને ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે. ગઢડાના કૂપન નંબર 9માં વર્ષ 2024-2025માં શ્રમિકો પાસે ઝાડો રોપાવવા માટે ખાડા કરાવી ઝાડો રોપાડવામાં આવ્યા હતા અને તેની જળવાણીના ભાગરૂપે તે રોપાનું વીડિંગ પણ કર્યું હતું અને જ્યારે આરએફઓ દ્વારા શ્રમિકોએ કરેલ ખાડા નાના લાગતા ફરી ખાડાને ઊંડા કરવા માટે પણ કહ્યું હતું અને ખાડા ઊંડા પણ કર્યા હતા. આરએફઓ પરમારને પણ વેતન માટે રજૂઆત કરી હતી, છતાં પણ શ્રમિકોને વેતન ચૂકવવામાં આવ્યું નથી. જ્યારે શ્રમિકો દ્વારા આ અંગે અનેક જગ્યાએ રજૂઆત કરી છે, છતાં પણ કોઈ યોગ્ય નિકાલ ન આવતા શ્રમિકોએ મીડિયાનો સહારો લીધો અને વેતનને લઈ સરકાર સુધી અવાજ પહોંચે અને વહેલી તકે તેઓને વેતન ચૂકવાય તેવી માંગ કરવામાં આવી છે.
2024-25ના ખાડા 8,880 ભાભોર સાહેબે મને મુહૂર્ત કરાવી. એમની એ સાહેબની ફોરેસ્ટર હતા, એમની બદલી થઈ ગઈ, સુખસર ગયા અને પછી મને કલ્પેશ હાથ કરીને સાહેબ આવ્યા બીડગાર્ડ, એમને 8,800 ખાડા મેં પૂરા કરેલ છે. એ પૈસામાંથી મને પૈસા પૂરા આલેલ નથી અને 17,000 રૂપિયા આપેલ છે. એ અને 17,000 મેં મજૂરી ચૂકેલ છે. અને આરએફઓ પરમાર સાહેબને મને ઝાડા રોપતી વખતે કીધું કે હું પૈસા આપીશ, પણ આજ સુધી મને પૈસા આપેલ નથી. અને વીડિંગના પૈસા એક વીડિંગ કરાવી અને એક વીડિંગના પૈસા આપેલ છે અને બાકીના પૈસા આપેલ નથી. આ વીડિંગના પૈસા ના આપે તો મજૂરો મારો ઘરના તોર પાડે છે. અને આખરે મારે પાટવેલ મને ફેરા કરાયા, એ પણ પૈસા બાકી છે. એ પૈસા મને હોળીના બંદોબસ્તમાં મને 10,000 રૂપિયા આપેલ છે અને મજૂરોના પૈસા આપેલ નથી. એના પછી અને અમને પૈસા માંગવા જતાં અમને ના પાડે છે કે જો પૈસા વધારે માંગીશ અને તો તને હું કાઢી માંડીશ. આરએફઓ પરમાર સાહેબ બોલે છે અને કલ્પેશ કહે કે તને પણ હું ઘેરે કાઢી બોલીશ. અને જે કલ્પેશ સીધો મા બેનને ગાળો બોલે છે. એટલે મારે આના માટે આ પગલાં ભરવા પડે છે. પારકી પાથુભાઈ ભૂરાભાઈ.
તમારો અડ્ડો કયો છે?
ઓસમેન.
અમે ખાડા કર્યા, ખાડા કરીને અમને 8,880 ખાડા પાડ્યા, એના બી પૈસા મને પૂરા છૂટે મળ્યા નથી. ને એમાંથી ઝાડનો રોપાય રોપી દીધો, પછી ગોડે માર્યો, પછી ફરીથી આ મને પહેલી વાર કીધું કે નાના ખાડા પડે એમ કીધું સાહેબ, ગણવા ગણતરી કરવા આવ્યા નહીં. તે પછી ફરીથી અમે ગોડ માર્યો બીજી વાર, બીજી વાર મરાવીને ફેર આ મને પૈસા આપ્યા નહીં.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી છે?
હા, રજૂઆત કરીને આ.
કોને રજૂઆત કરી?
વોચમેન ને અમે જે.
હા, ઓસમેન અમને જી અમને લગાડ્યા આય ને નહીં.
બરાબર. શું નામ છે આપનું?
મારું રૂપલીબેન કાશી.